તમે હમણાં એમ કહેતા હતા એક સમય એવો આવશે કે ભણેલા સાંભળશે ને અભણ બોલશે, એ શું હતું?
એ આ મેં કીધું એ શું છે કે તમે જે ભણેલા છો ને, આજે હું એક દાખલા તરીકે ધીરુભાઈ અંબાણીની જ વાત કરું. ધીરુભાઈ અંબાણી અત્યારે બહુ સુખી, છતાં એના વાંહે જે એનો વેદો હતો એવી એની પ્રજાનો વાંહે વરસતરમાં નહીં આવે.
એનું કારણ શું? સમય બદલાયો કે તમે
કારણ તમે જે લેતા નથી, તમે જે અમે પહેરીએ છીએ એ તમને કડવું લાગે છે, તો એ કડવું એક દી મીઠું થઈ છે.
લેતા નથી, સલાહ દે માનતા નથી, વડીલો કે અથવા વડીલો આગળ બેહતા નથી છોકરાઓ.
માનતા નથી. આ જ છે, આ અમારા સમાજ છે.
હા,
આમને કુળદેવી રાજભાઈમાં, મારા કુળદેવી રાજભાઈમાં. તો હવે રાજલ લખી વાળ્યું, રાજલે કેટલું આપ્યું? કોઈ સીમા નથી એટલું આપ્યું, પણ એક કામ નહીં થાય તેથી એમ કહે છે માં નથી દેતી કા બસ.
આસ્થા હોવી આ આપણી જરૂરી. જે તે સમયે તો આપણે ધર્મના રંગે આપણે બધાય આજે આપણે હિન્દુ સનાતન ધર્મમાં આપણે દેવી દેવતાઓની પૂજા કરી છે. આઠમે નવરાત્રિ હવન એવન આપણે રોજ ઉઠતા જાગતા એને દિવસ રાત એને સમરી છીએ.
હવે એક તમને નાનો એવો પુરાવો આપું મા કાળીનો. મા કાળીના પોતેને જેથી મા કાળી પ્રસન્ન થયા તેથી મામદ શાહ બેગડો અમદાવાદનો 7 વખત ચડાઈ કરી અને 7 વખત પાછો ગયો. અને પછી જેથી એ જે પાવાના પતેનું મન જેથી બગડ્યું તેથી મા પોતે પાછી મામદ શાહ બેગડા પાસે ગઈ અને માને જઈને કીધું, ઓલા બે મામદ શાહ બેગડાને, કે મામદ શાહ બેગડા જાગસ કે હોઈ ગયો? કે જાગતો નથી સૂતો નથી. તો હવે તાર પાવો લેવો છે કે 7 વખત ત્યાં ગયો હતો અને 7 વખત પાછો પીડ્યો છે, તો અહીંયા ઓલી મા કાળી ચાકી લાગવા દે એવું નથી, તો કે મા કાળી જ પોતે હું છું. એટલે આ શક્તિ છે ને એ ધર્મની છે. ધર્મ હશે ત્યાં સુધી શક્તિ રહી છે, નકર આપણી શક્તિ વહી જઈ છે.
અને આપણું જીવન આમ તો દેશ આખા ધર્મના આધાર સ્તંભ ઉપર છે.
ધર્મ જ મેન પાયો ધર્મ, પણ આપણે બોલીએ છીએ ધર્મ પણ રતું નથી, પાળતા નથી,
પાળતા નથી, એટલું રૂહે રહેતા નથી. તમે કીધું એમ 20 કામ કરે એક કામ ન થાય એટલે તરત આપણને વિચાર બદલી જાય, આંચકો લાગે.
આંચકો લાગે, આંચકો લાગે તો એને આંચકો નહીં લાગતો હોય? આટલે એટલે આપ્યું હોય એ ધર્મ છે, એને આંચકો નહીં લાગતો હોય?
100% લાગે, લાગે જ ને, હું કામ ન લાગે?
તમને લાગે છે, મને લાગે. આ બધા બધા વ્યવહાર જે છે 8 વારમાં એક વાર વ્યવહાર, પહેલાં રવિવાર આવે, રવિવાર રહ્યો ને એટલો બધો શાંતનો છે ને, પછી સોમવાર આવે એ જ. તો આ બધા જે આપણા માટે રસ્તા કર્યા છે એમાંથી લેવા જેવું છે, પણ આપણે લેવાના તો કાંઈ નથી, અમુને બીજાને પકડાવવાના છે. બીજી કે કોઈ માણસની રડેતા હોય આંતરડી ન દુબાઈ જોઈએ, જેટલી આંતરડી દુબશે દુવાન કુદવાય એ ભેગું ચાલે.
એના ઉપર આપણો
હું તો હવે અભણ માણસ છું, મેં ડોબા શરીર મોટો, પણ મને બાકી જે આવડા આપણા ધર્મના સોપ આવ્યા છે. આજ ગંગાજળિયો હતો જુનાગઢમાં, એને હરિદ્વારથી કાવડિયું આવતું અને નાતો, અને એના પાણીએ નાતા એને બધા રોગ મટી જતા. તો એને ખુદ નથી ભીખ માગતો શું કામ કરી મૂક્યો?
એટલે <clears throat> ધર્મમાં બદલાવ આવ્યો એવું લાગે તમને? આસ્થા ઓછી થઈ એવું લાગે નવી પેઢીની?
ઘણી નવી પેઢી એમ જ છે કે આ કાંઈ છે જ નહીં, પણ એ બધું છે અને એક દી આવશે.
આમ તો આપણે મેં કીધું એમ, આમ જઈએ તો દ્વારકાધીશ બેઠા, આમ જઈએ તો સોમનાથ બેઠા, આમ જોઈએ તો આપણી આયુના બેસણા ડુંગર ઉપર છે. પછી ચોટીલા જુઓ, અહીંયા આપણે શક્તિમાં જોઈએ, અહીં ચરાડવા, આ રાજલના બેસણા છે, આ પાવાગઢ તમે કીધું એમ બધી દેવી દેવતાઓના બેસણા છે, પરંતુ આસ્થા ઓછી થઈ એવું લાગે ને તમને? નવી પેઢી
ઓમ ઓમ બોલે છે પણ એ પ્રમાણે પાળતા નથી,
પાડતા નથી.
જે બોલે આજ તમે થાળી મોઢા આગળ મૂકી અને બેસી જઈશું, ધરાઈ જઈશું
ના ના, ખાવું તો પડે જ ને.
તો એ મારું એમ કહેવાનું છે કે તમે એનું કંઈક સમજ રાખો, કાંઈ એનું ટેક રાખો. એને પૈસાની ભૂખીમાં એક જ ધર્મ પૈસાનું ભૂખ્યું નથી, ભાવનું ભૂખ્યું છે. આપણો અંતરનો ભાવ છે ને,
શ્રદ્ધા હોવી જોઈએ.
આપણો ભાવ હોય તો શ્રદ્ધા ઊભી થાય, ભાવ ન હોય. અમારે આ યાર્ડમાં બેસવા આવવું પડે છે તો અમારો ભાવ છે કે આ જઈએ ને તો આપણો કાલ વ્યવહારિક ખેંચવાઈ જાય. એનો વ્યવહારિક જે છે એ હાંસવતો, ધર્મનું જે વ્યવહારિક છે એ હાંસવશો ને શાંતિ મળે. આજ મોંગલ છે, મેલડી છે, રાજબાઈમાં છે, જેટલું છે એ શરૂઆત શિવશક્તિથી. જે તમે માણસ અત્યારે અમને એમ કહે છે
અલગ અલગ માતાજીનું સ્વરૂપ છે, બાકી શક્તિ એક જ છે.
શક્તિ એક જ છે. તો એમ ઘણા ભગવાન બધા માણસો તમે નોખું પાડો કે ઓલીમાં એ દીકરો દીધો, ઓલીમાં ન દે, પણ જેની કળ થઈ છે ને એ જ રે. પછી કળને ઓલી માતા આજ તમારે મારે વાંધો પડ્યો તો તકલીફ પડી, કંઈક ભૂલ થઈ, તો એ માતા દીકરા ન દેતી ને તો ઓલી કે તારા મારા પાસે આવ્યો છે, હું દીકરો દઉં છું, તારે આમાં સહી કરવી પડશે. જેમ બધી અરજીઓ મૂકશો એમ સીધી અરજી પાસ થશે એમ આપણે કામ થઈ છે. અરજી પાસ નહીં થાય દામ.
તો કામ નહીં થાય. આસ્થા પૂરી એટલે.
અમારા વડવા જે હતા એને ગાયું અમારી મોરબી ડબે પૂર્યું, અને એ ગાયું ડબે જ્યારે પૂર્યું ત્યારે અમારા ગોવાથી હતો નોલીનો, એ રબારીએ એમ કીધું કે બાપુ આપણે ગાયું મોરબીના દરબારે ડબે પૂર્યું, તો કે બટા વાસરું અહીંયા મૂક્યો,
હા, વાસણું અહીંયા દઈ આવો.
વાસરું અહીંયા મૂક્યો એટલે ગાયું ભાંભોડા દેશે ને તો દરબાર છોડી દેશે. આ સાંભળવા જેવું તો દરબાર છોડી દેશે.
હા,
વાસરું મૂકી આવ્યા, વાસરું બારા ભાંભોડા દે, ગાયું માલકો દે. એ રબારી બીજે જ આવીને રોવા માંડ્યો કે બાપુ કે શું કે ગાયું છોડતા નથી ને વાસરું ભાંભોડા દે, મારા જોયું જાતું નથી, અને હવે આ માળા મૂકીને બંદૂક લ્યો.
આ માળા તમારી છે ને એ મૂકી દો અને બંદૂક લ્યો, ગાયોની વારે સડો.
હા,
કે એ ન કરાય. કે તો એને કે ભગવાન સદબુદ્ધિ આપશે. બીજો ટોક થયો ને ફરીને આવીને મીંડ્યો રોવા કે તારા હાથમાં શું છે? કે હોકાની ને. આ સલમો છે, ઓલો હોકો આવે, એ હોકાની નેની કે પેલી ફૂંક માર.
હોકો હતો. હા,
એ માર મેળમાં એ જે દરબાર હતો એને દીકરાને પાડ્યો. બીજી ફૂંક મારી ત્યારે ઘોડા હળગાવી. ત્રીજી ફૂંક મારી ત્યારે ગાયોનો જે પૂરીથી ગઢ પાડ્યો, હજી નથી રહેતો. ત્યાં જાઓ, એ સંભાળો,
એમાં શક્તિ છે.
એમાં શક્તિ.
અને આપણે કંઈ ન કરીએ પણ એ આપે. એટલે તમે કીધું એમ
આ જેટલા જેટલા ઇતિહાસ થયા છે ને એ પરશક્તિ એ થયા છે, આપણી શક્તિ નથી. આપણે નિમક છીએ.
આપણે તો નિમિત્ત બની છે.
હું તમે નિમક છીએ ભાઈ.
આ ચલમને કેટલા વર્ષ થઈ છે? આ બનાવરાવી પડે કે ક્યાં બનતી હોય?
આજ તમને કીધું જ્યાં માલિની હોય ને ત્યાં જવાય.
હા,
આ દિલીપભાઈ છે ને મારા ભાઈ, એમાં એક જ દાણ ભેગો થયો.
હવે તો આવી ચલમું.
અત્યારે એને એટલું કીધું, આ દીકરા આવી મને કે દિલીપભાઈ કીધું છે કા વાઘુભાઈને તેડતા આવી કા બાપુને તેડતા આવજો. હવે એનો જે આ છે કણબાદના, એને એક જ વાત કરી, મારે કંઈક એમના પાસે કામ લેવું હતું. એ કામ લેવાનું કીધું ત્યારે એમને જે મને વાત કરી એમાં હું ઠેઠથી ઠેઠ સુધી સમજી ગયો કે આ પરિવારમાં એ કામ ન થાય.
ના ના, સાચી વાત. પણ એક લાગણીનો સંબંધ અમારા મિત્ર જ છે દિલીપભાઈ, એટલે તો આપણે અહીં બેઠા. પણ લાગણી કેવું હોય કે અત્યારે માણસને એવો સમય જ નથી પડખે બેહવાનો. ભાગ દોડમાં ક્યાં છે?
જો તમારું કઈ ખબર
સુંદરગઢ.
તમે
અમે ચુંવાળિયા કોડી જ નથી.
ભાઈ ભાઈ ધન્યવાદ દેવાય. આ જો તમારા ભાવ હોય તો તમને ધન્યવાદ દેવાય.
પણ કહેવાનો મતલબ અત્યારે માણસને મોટા આગળ બેહવું જ નથી, સાંભળવું જ નથી કઈ વાત. મોટા વડીલો ગમે એના પરિવારમાં વડીલો છે જ, પણ એના આગળ બેસે તો ખબર પડે ને.
તો હવે અમને નહીં પસ્તાવો થતો હોય, અમારા પડખે કોઈ બેહવા નથી આવતા.
પણ એ સાચું હોનું છે. આ મેં કીધું ને, આ એક પેઢી આગળ છે, વયા જાય ને પછી અમારા જેવા જ વૈધા છે.
હું એમ કહેવા માગું છું, મારા કુટુંબમાં અત્યારે અમે 3 જણા છીએ, મારા જેવડે જેવડે 3 જ છીએ.
હા,
તો અમે અમારા કુટુંબને એમ કહેવા માગીએ કે જેને નથી ને એ આવડા પાડે છે ને તમારે 5 અહીંયા જઈને બેહવું પડે છે, અને તમારા છે ને તો કદર નથી.
અરે તમે નાખી દો ને એમાં બીજાનું જીવન છે. આપણે ગમે કચરો પાણીની બોટલ નાખી દઈ તો એ ખાલી બોટલ હોય આપણા માટે ખાલી, પણ બીજો એમાંથી પોતાનું જીવન ભેગું કરીને ઘર હલાવે, પરિવાર ખાય છે. આપણે જોઈએ ને દાદા,
જે વસ્તુ આપણે ભૂલ થાય છે ને ભલ્યું તમે પગી છો અને તમારો ઇતિહાસ આખો હું જાણું છું કે પગી કોઈ દી પાટ નાખે નહીં, અને એ પાટ નાખે માતાનો તો એ વેદ પચાવીને ઊભો થાય નહીં. પણ અત્યારે એક પતે છે,
નથી પતતું. સમય બદલાઈ ગયો છે.
તમે નહીં તમે બદલાઈ ગયા.
પેઢી બદલાણી ને
સમય નથી બદલાનો, ભૂલ્યું તમે બદલાઈ ગયા છો. તમને ખોટું લાગે તો ભલે,
આસ્થા અહીંયા છે. ના ના, અરે મારી એકની વાત નથી, આખી પેઢીની વાત છે. આખું
હું તમને જે શબ્દ કહીને આ અમારે રાજલ કુળદેવી છે, અમને રાજલ છે. મારા બાપુને સમય અનુસાર આજથી મારા બાપુથી મારી પેઢી મિત્ર ગભરુભાઈ, દેવભાઈ અને હાદુર બાપુ 4 પેઢી થઈ. એ ટાણે મારા બાપુના બાપુની 3 હતા અને એમાં એ ત્રણેયની દીકરો, બેને દીકરીઓ ને દીકરા નહીં. મારા બાપુના બાપુ હતા એની દીકરો એની દીકરી નહીં. અને એ ટાણે મારી માએ લગ્ન બીજે કરવાનું કર્યું, ત્યારે ધા નાખી. ત્યારે અમારા મોહાળની કળબાઈમાં મોગલને મેલડી છે. તમે છો એ માતાજી છે, બીજું શું કરવાનું? તમે માતાજી થઈ જાઓ, બીજું શું કરવાનું?
તમે થઈ જાઓ.
જો શક્તિ ન હોય તો આપણે ન હોય.
શક્તિ છે એટલે આપણે હાલી શકીએ, ઊભા થઈ શકીએ,
બધામાં શક્તિની જરૂર છે. આપણી શક્તિ ગઈ એટલે ગયા. અત્યારે મારા આટલા વર્ષ થયા છે ને, જો મારામાં શક્તિ ન હોય તો બે જ ન હોય.
તો બેહી જ ન શકો, અહીંયા આવી ન શકો, પથારીમાં ખાટલે બેઠા હોય
અને બોલવું હોય ને તો અત્યારે દાદા ભાગના શું થાય, હું આ માતાજીનો પાઠ નાખે ને ત્યારે હું અહીંયા જાઉં, મને બોલાવે, ઈવડે ભુવાને પૂછું કે ભાઈ શું કરવાનું?
અને
ત્યારે એ ભુવો એમ કહે કે મા કે ઠાકર કે ધર્મ કે એમ કરવાનું તો બેહો, તમારી રીતે તમે કરતા કરી લેજો.
હાલતા તમારી રીતે કરી લો.
હું અમારે
હા, અને વગ ખેંચે તો તમે તમારી રીતે કરી લો.
જો માનું કે ઠાકરનું રામાપીરનું કે તો બેહો,
હા, એ તો આપણે ધર્મ કે અહીંયા ઊભું રહેવું છે.
એ ધર્મ કે એમ કરવું હોય ને તો આપણા 5 જણા થઈને કહીએ. તો પછી મને એ પૂછે છે કે ધર્મ શું કહેવાય? તો મને એક પુરાવો મળ્યો છે ને હું વાત કરું છું કે વગડિયા જે ગામ છે ત્યાં મેલડી છે, અને એ મેલડી બે હાર્યા તેથી લીમડી હારી હતી. એ લીમડી હારી હતી એ એમને 5 જણા એમ થયું કે આ લીમડી કોઈ કાપી નાખશે, તો આમ કંઈક ધર્મ બે હારી. ત્યારે પાંચે નોખી નોખી જાતના હતા, પણ મત એક હતો,
લીમડી નો કપાય ને ધર્મ બેહારી
ધર્મ બે. ત્યારે અહીંયા એક સિંદૂરનો સાંડલો કરી અને મેલડીને બેહાર્યા. ત્યારે કીધું કે આ કોનો ધર્મ? કે નરવૈશ્યની મેલડી. તો અત્યારે રવિવારે રવિવારે મેળો ભરાય છે, દુનિયાના કામ કરે છે, ધર્મ એ કરે.
દેખાય નહીં પણ
આ તમારે પુરાવો જો તો તમને પુરાવો આપ્યો, ત્યારે પુરાવા વિનાની વાત ખોટી. હંમેશાના માટે ક્યાંક તમે કાને સાંભળો છો, બધી ન માની લ્યો, એનો પૂરો પુરાવો લઈને જ નક્કી કરવું, પછી આગળ હાલવું, નક્કી ભરાઈ જશો. બીજી કોઈ સંતા જેવો ડાઘ નથી. સંતા ઓલા.
મારે શું
અને અત્યારે તો અમારા જેવડા જેવડા છોકરા રહ્યા ને ડાયાબિટીસની, બીપીની, હૃદયની એવી ગોળીઓ લે ત્યારે જીવાય.
80% તમે દવાખાને દો છો, એ દવાખાને જઈ તો આમ પરવા વાળો ને નર્મદામાં ગાયું નીણ નાખો, કીડિયાને કીડિયારો પૂરો, ભેરવાને સૈન નાખો, તમારું દવાખાનું બંધ થઈ જશે.
હા ના ના, સાચી વાત. સીતારામ. અને દાદા આપણી સાથે જોડાણા, વાત કરી. બે વાતો એટલે જીવનમાં યાદ રાખવા જેવી, કારણ કે આ પેઢી છેલ્લી, મેં કીધું એમ હવે આવશે ને એ ઓલું ડાલડા ઘી જેવું આવશે. આ ચોખ્ખું ઘી ખાધેલી પેઢી રહી ને વયો ગયો સમય. દૂધ આજે હું તમે ખાઈએ છીએ કેવું ખાઈએ છીએ, અનાજ ખાઈએ છીએ કેવું ખાઈએ છીએ, બધાને ખબર છે. એટલે મારે એ કહેવાની જરૂર નથી. દાદા આને બે વાતો એટલે વાત કરી કે આ સંભારણું બની રહે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દાદા, અમારી સાથે જોડાવા બદલ આભાર. જય.
તમને કોઈ તકલીફ હોય તો.
ના ના, અમે ના ના.